હા, બધાને ખ્યાલ જ હશે. 22 તારીખ.
લખતર ગામના જાગૃત પત્રકાર અને નેશનલ પ્રેસ એસોસિએશનના સુરેન્દ્રનગર જિલ્લા સહ પ્રભારીને આવારા તત્વોએ બહાર નીકળીને છરીના ઘા મારી દઈશ તેવી ધમકી મારતા પોલીસ ફરિયાદ કરાઈ. ઘરની બહાર નીકળી નહીતર ઘરમાં આવીને મારીશ તેવી ધમકી આપી. લખતર ગામના જાગૃત પત્રકારને નેશનલ પ્રેસ એસોસિએશન સુરેન્દ્રનગર જિલ્લા સહપ્રભારી વિજય જોશીની ચેનલ લખતર ન્યૂઝ અપડેટથી 30 દિવસમાં 6 લાખ લોકો ઇમ્પ્રેસ થયા. સાથે લખતર ન્યૂઝ અપડેટ ચેનલને સુરેન્દ્રનગર જિલ્લાના ઉચ્ચ અધિકારીની મદદથી કોડ નંબર GOJ GOJ 18352 મળ્યો હોય. આજે તેમના દ્વારા એક ગ્રુપના આ અંગેનો મેસેજ મૂકતા છેલ્લા ઘણા સમયથી લખતર ન્યૂઝ અપડેટ ચેનલની પ્રગતિ જોઈ ઈર્ષ્યાથી સળગી રહેલ પોતાને પત્રકાર તરીકે ઓળખાવતા આવારા તત્વો જેવી ભાષાનો ઉપયોગ કરતા જયેન્દ્રસિંહ ઝાલા નામની વ્યક્તિ આ ફેક છે, કોડ નંબર મળ્યું નથી. આથી જાગૃત પત્રકારે તેને જણાવ્યું કે આ બધું તારે જોવાની જરૂર નથી. આથી તુરંત ઉશ્કેરાઈ જઈ ફોન કરી, તું બહાર આવ, હું બહાર ઊભો છું અને તને છરીના ધોકા મારીશ, બહાર નહીં આવે તો ઘરમાં આવી જઈશ અને તેવી ધમકી ફોન ઉપર મારતો હોય. જાગૃત પત્રકાર દ્વારા બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા લખતર પોલીસ દ્વારા કડુના શખ્સ જયેન્દ્રસિંહ ઝાલા સામે કલમ 504, 507, 506.2 મુજબ ફરિયાદ દાખલ કરી તપાસ મહાવીરસિંહ પડિયાર ચલાવી રહ્યા છે. રિપોર્ટર વિજય જોશી, લખતર.
ગઈ 22 તારીખ.